નમસ્કાર મિત્રો મિત્રો હું છું પિનલગીરી ગોસ્વામી, Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, કહેવાય છે ને કે જીવનમાં આપણે સોના જેવું જીવન લખેલું હોય ને ત્યારે આપણે તાંબા પિત્તળ જેવું જીવન જીવીએ છીએ. વાત છે એવા એક ભિખારીની કે જે મંદિરની બહાર રોજ વાડકો લઈને ભીખ માગતો હતો. તેના વાડકામાં જે શ્રદ્ધાળુઓ ત્યાંથી પસાર થતા તે પચાસ પૈસા, રૂપિયો, બે રૂપિયા, પાંચ રૂપિયા અને દસ રૂપિયા સુધીનું તેને દાન કરતા હતા અને એમ કરીને પોતાનું તે જીવન ગુજારતો હતો. દિવસ દરમિયાન તેને પચાસ રૂપિયા, સો રૂપિયા, દોઢસો રૂપિયાની જેવી તેની આવક થઈ જતી અને પોતે બે સમયનું પોતાનું જે ગુજરાન છે તે ચલાવી શકતો હતો અને ખાવાનું તે લઈ શકતો હતો. એક દિવસની વાત છે, કોઈ એક ધનિક વ્યક્તિ એટલે કે વેપારી વ્યક્તિ એ મર્સિડીઝ ગાડી લઈને તે મંદિરના દર્શન કરવા માટે આવે છે. મંદિરે દર્શન કરી લે છે અને પાછા વળતા એ ભિખારીને જુએ છે. ભિખારીની હાલત દયનીય હોય છે અને વાડકો લઈને તે ભીખ માગતો હોય છે. વેપારી હોય છે તે એ પોતે એન્ટિક વસ્તુઓ એટલે કે જૂના જમાનાની વસ્તુઓ હોય તેનો તે વેપારી હોય છે. તે ભિખારી પાસે પહોંચે છે અને ભિખારી વાડકો લઈને બેઠો હોય છે ત્યારે ભિખારીના વાડકામાં પાંચ રૂપિયા, દસ રૂપિયા, વીસ રૂપિયા એવી બધી આવક તે જુએ છે. ત્યારે તે વેપારી એ તેના વાડકા સામે જુએ છે અને પેલા ભિખારીને હા ભિખારી તરફ આગળ આગળ ધીમેથી વધવા માંડે છે અને પોતાના ખિસ્સાનું જે પાકીટ હોય છે કાઢે છે, તેમાં સો સોની નોટો ધડાધડ ગણવા લાગે છે. ભિખારીની નજર તે વેપારી પર પડે છે અને ભિખારીને થયું કે આજે ચોક્કસથી કંઈક ને કંઈક રૂપિયા સારા મળવાના છે. આટલી બધી નોટોમાંથી કદાચ એક સોની નોટ પણ મને આપી દે ને તો મારો આજનું કામ થઈ જશે. એ વેપારી ધીમે ધીમે એ ભિખારી તરફ આગળ વધે છે અને સો સોની નોટો ગણે છે અને હજાર રૂપિયા ભિખારીને આપી દે છે. ભિખારી તો ખુશ થઈ જાય છે. વેપારી કહે છે કે તું તારી પાસે જે ભીખ માગવાનો વાડકો છે ને એ વાડકો મને આપી દે, હજુ પણ તને હજાર રૂપિયા વધારે આપું. ભિખારી તો ખુશ થઈ જાય છે કે મૂર્ખ માણસ લાગે છે, એક વાડકાને આટલા બધા રૂપિયા આપવા માટે તૈયાર થઈ ગયો છે. ત્યારે કહે છે કે લઈ લો આ વાડકો. વાડકો પોતે વેપારી લઈ લે છે અને ફરીથી હજાર રૂપિયા ગણીને એ ભિખારીને આપી દે છે. એમ કરીને બે હજાર રૂપિયા ભિખારીને મળી જાય છે. ભિખારીને બે હજાર રૂપિયા મળી જાય છે અને વેપારીને તે વાડકો મળી જાય છે. ભિખારીને થયું કે હવે આપણું કામ થઈ ગયું છે, આ મૂર્ખ વ્યક્તિ લાગે છે, ફટાફટ અહીંથી ખસી જઈએ, નહીંતર આ કદાચ પૈસા પાછા માગી લેશે તો. એટલે ભિખારી ફટાફટ બધો સંકેલીને ત્યાંથી ઊભો થઈને રવાના થઈ જાય છે અને ત્યાંથી છૂમંતર થઈ જાય છે. ત્યારે પેલો વેપારી પણ એ વાડકો પોતાની પાસે એક નાની થેલી હોય છે, થેલીમાં મૂકી દે છે અને ફટાફટ તે ગાડીમાં બેસીને તે પણ નીકળી જાય છે. એને એમ ન થાય કે આ ભિખારીનો વિચાર કદાચ બદલાઈ જાય અને આ વાડકો તે પાછો માગી લે. બંને ભિખારી અને વેપારી બંને એકબીજાની ઉત્તર પૂર્વ દિશામાં આગળ વધી જાય છે અને વેપારી આગળ વધતા થોડું ગાડીમાં આગળ જાય છે અને ગાડી એક જગ્યાએ ઊભી રાખે છે અને જે વાડકો હોય છે થેલીમાંથી તે વાડકાનું વજન જુએ છે.
હવે મિત્રો, એ વાડકો કોઈ સામાન્ય વાડકો નહોતો, કારણ કે જે ભિખારી હતો ને તેની સ્ટોરી ખૂબ જ અલગ હતી. તે એક રાજા રજવાડાના ખાનદાનનો એક વ્યક્તિ હતો, પરંતુ અનાયાસે તેમની બધી પ્રોપર્ટી લૂંટાઈ ગઈ. એમના જે પૂર્વજો હતા તેમણે દરેક વસ્તુ ગુમાવી દીધી અને તેની પાસે ફક્ત એક કહી શકાય કે પૂર્વજોનો એક વાડકો હતો જે એન્ટિક વસ્તુના રૂપમાં હતો. તે વેપારીને એ વાડકાની નજર ઉપર નાખતા જ તે વેપારી વાડકાને ઓળખી ગયો હતો કે આ એન્ટિક ચીજ વસ્તુ છે, આના તો બે લાખ રૂપિયા મને શાંતિથી મળી જવાના છે. એટલે વાડકાનું વજન કરે છે, વાડકાની જે ક્વોલિટી એકદમ જોવે છે અને ખબર પડી જાય છે કે બેથી સવા બે લાખ રૂપિયા મને આ વસ્તુના મળવાના છે. એટલે એ વાડકો લઈને ત્યાંથી નીકળી જાય છે. વેપારી વાડકો વેચે છે, વાડકાના સવા બે લાખ રૂપિયા તેને મળે છે, કારણ કે ઘણા પૂર્વજોનો જૂનો વાડકો હોય છે જે એન્ટિક વસ્તુઓમાં ઘણા હોતો હોય છે અને એન્ટિક વસ્તુનો તે વેપારી હતો અને આટલી મોટી જોરદાર તેણે રકમ મેળવી લીધી હોય છે. એટલે મિત્રો, કહેવાય છે ને કે જીવનમાં આપણે કહેવાય ને કે એક સોના જેવું જીવન હોય ને ત્યારે આપણે તાંબા પિત્તળની પાછળ દોડી જતા હોઈએ છીએ, આપણામાં રહેલી સુષુપ્ત શક્તિઓને ઓળખતા નથી અને તેનો લાભ કોઈ અન્ય વ્યક્તિઓ લઈ જાય છે. એટલે મિત્રો, જીવન એવું જીવો કે મસ્તીથી જીવો, પોતાની જાતને ઓળખો, પોતાની પાસે જે વસ્તુ છે તેની પણ કિંમત કરો. મિત્રો, જીવનમાં એવું કંઈક કરો કે દુનિયા તમને જોઈને વિચારે કે આના જેવું મારે પણ કરવું છે. તો ચાલો મિત્રો, ફરીથી એક નવી મોટિવેશનલ સ્ટોરી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.